MAHISAGAR જિલ્લાના ખાનપુર તાલુકાના લીમડિયા ગામમાં માજી ધારાસભ્ય જિગ્નેશ સેવક સામે ગંભીર આક્ષેપો વચ્ચે રાજકારણ ગરમાયું છે. લીમડિયા પંચાયતના સરપંચ અને સેવા સહકારી મંડળીના ચેરમેન દ્વારા ખાનપુર પોલીસ સ્ટેશનને લેખિતમાં ફરિયાદ નોંધાવી છે, જ્યાં ફરિયાદ મુજબ જિગ્નેશ સેવક ઉપર ખોટા દસ્તાવેજો અને ખોટા એફિડેવિટ તૈયાર કરી સેવા સહકારી મંડળી ઉપર કબજો જમાવવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે આ મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને સ્થાનિક રાજકીય વર્તુળોમાં ચકચાર મચી ગઈ છે.
જી, શું હતી વિગત? સેવા સહકારી મંડળીમાં ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને કોઈએ પૂર્વ પ્રમુખ ધારાસભ્ય ખોટી મંડળીઓ ચેડા કરે છે એને લઈને
લીંબડિયા પંચાયત અને ઘાઘટા પંચાયતની સેવા સહકારી મંડળી એક જ આવેલી હતી અને સમાન હેતુ માટે જેનો આ સમાન હેતુની એમણે મંડળી નવી બનાવી દીધી અને એમાં લીંબડિયા પંચાયત સેવા મંડળીના ખોટા લેટર પેડોનો ઉપયોગ કર્યો અને જિલ્લાનું પ્રતિનિધિત્વ પર ખોટા લેટર પેડને આધારે કરે છે જિલ્લા ખરીદ વેચાણ સંઘમાં. અને જિજ્ઞેશભાઈએ અને ચિરાગભાઈએ એમના સ્વાર્થ માટે એમના કુટુંબ પૂરતી આ મંડળી જુદી બનાવેલી છે અને એમણે એવું એફિડેટ કર્યું કે ભાઈ આમાં કોઈ લોહીના સંબંધો નથી, કોઈના સગા સંબંધીઓ નથી. પર આ જોતા જોવામાં આવે તો ચાર જ કુટુંબોના સભ્યોથી આ આખી મંડળી બનાવી છે. બાકીના લોકો બી જાણતા નથી, શેર હોલ્ડરો બી જાણતા નથી કે લીંબડિયા સેવા સહકારી મંડળીની કમિટી બી જાણતી નથી કે ભાઈ એનો કોઈ ઠરાવ બી થયેલો નથી. અને આ ખોટા ખોટા કાગળ ઊભા કરીને ધારાસભ્યની રૂએ એમણે ધાકધમકીથી કામો પતાવેલા છે અને મંડળી ઊભી કરેલી.
મંડળી ઊભી કરવામાં આવી જેને લઈને સરકારી વહીવટીતંત્ર દ્વારા કોઈ બી તપાસ કરવામાં આવી? તમારી ફરિયાદ
મેં ફરિયાદ આપી છે બાકોર પોલીસ સ્ટેશને અને એસપી સાહેબને ફરિયાદ આપી છે.
કેટલા દિવસ થયા ફરિયાદ આપે?
ચાર દિવસ થયા.
હજુ લગીન કોઈ એનો તપાસ કે કોઈ?
ના, આપણને તો કોઈ એનો જવાબ મળ્યો નથી કે.